લખતર ખાણ ખનીજનો સપાટો, બ્લેક ટ્રેપ ભરેલું ડમ્પર સીઝ કરાયું. સુરેન્દ્રનગર જિલ્લામાં ભૂમાફિયાઓ બેફામ બન્યા છે, ત્યારે આજે ખાણ ખનીજની ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તે દરમિયાન લખતર બસ સ્ટેન્ડ પાસેથી સુરેન્દ્રનગરથી વિરમગામ તરફ જઈ રહેલા ડમ્પરનો ચેકિંગ કરતા રોયલ્ટી કે પાસ પરમિટ ના હોવાનું જણાવતા ખાણ ખનીજની ટીમ દ્વારા બ્લેક ટ્રેપ ભરેલ ડમ્પર જપ્ત કરવામાં આવ્યું હતું. જે જપ્ત કરાયેલા બ્લેક ટ્રેપ ભરેલા ડમ્પરને આશરે પંદર લાખ જેટલા મુદ્દામાલ સાથે પકડી લખતર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યું હતું. આજે લખતરમાં એક ડમ્પર પકડાતા ભૂમાફિયાઓ અને ગેરકાયદેસર રોયલ્ટી કે પાસ પરમિટ વગર વહન કરતા ડમ્પર ચાલકોમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.